હેલો, જય શ્રી કૃષ્ણ, નમસ્તે, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો અત્યારે આપણે પહોંચી ચૂક્યા છે RALEJ ગામ. જો તમે વડોદરાથી આવશો તો 75 કિલોમીટરનું અંતર કાપ્યા બાદ અહીંયા સુધી પહોંચી શકો છો. મંદિરનો પ્રવેશદ્વાર તમે મારી પાછળની સાઈડ ઉપર જોઈ શકો છો અને અહીંયા છે સિકોતર માતાનું મંદિર. મંદિરની અંદર જતા પહેલાં મંદિરની બહારની સાઈડ ઉપર અહીંયા માર્કેટ પણ લાગેલું છે, તે પણ હું તમને બતાવી દઉં. તો આ રીતનું અહીંયા તમને માર્કેટ લાગેલું જોવા મળશે, જ્યાંથી તમને ચા નાસ્તાનો પણ સામાન જોવા મળશે. તમે ચા નાસ્તો પણ કરી શકો છો, બાફેલી મકાઈ પણ ખાઈ શકો છો. અન્યથા તમે જો માતાજીને પ્રસાદ ચડાવતા હોય તે પણ તમને અહીંયાથી જોવા મળી જશે. તો આ રીતની તમને ઘણી બધી દુકાનો લાગેલી જોવા મળશે. મંદિર પહેલાં તમને માતાજીનો પ્રસાદ મળી જશે. નારિયેળ, અગરબત્તી, પૂજાપાનો સામાન અહીંયાથી તમને મળી જશે. ચાલો હવે આપણે જઈશું મંદિરની અંદર. અહીંયા તમે આ રીતનો પ્રવેશ દ્વાર જોઈ શકો છો અને પાર્કિંગનો એરિયો પણ તમે અહીંયા ચેક કરી શકો છો. એક્ઝેક્ટ મંદિરની બાજુની સાઈડ ઉપર પાર્કિંગનો એરિયો તમને વિશાળ જોવા મળશે, જ્યાં તમારે કોઈ પણ પૈસાનો શુલ્ક આપવાનો નથી. વિના મૂલ્યે તમે અહીંયા તમારું વ્હીકલ પાર્ક કરી શકશો. તો આ છે પાર્કિંગ એરિયા. પાર્કિંગ એરિયાની અંદર તમારે આરામ કરવો હોય તે પ્રમાણેની અહીંયા જગ્યા પણ બનેલી છે. બેઠક વ્યવસ્થા તમને સારી જોવા મળશે. અહીંયા તમે વિશ્રામ પણ કરી શકો છો. ઘરેથી લાવેલું ભોજન પણ તમે અહીંયા બેસીને આરામથી કરી શકશો. તો આ રીતનો ભોજન ખંડ પણ અહીંયા બનેલો છે. દર રવિવારે અહીંયા તમને ભોજન પણ ફ્રીની અંદર મળી જશે. વિના મૂલ્યે તમે અહીંયા આવીને ભોજન કરી શકો છો. એનો લાભ તમને માત્ર રવિવારના દિવસે જોવા મળશે અને જો તમે દોસ્તો રવિવારના દિવસે આવશો તો તમને અહીંયા ભાવિ ભક્તોની સંખ્યા પણ વધુ પ્રમાણમાં જોવા મળશે અને અહીંયા આવીને તમે આરામથી માતાજીના દર્શન કરી શકશો. તો દોસ્તો, અત્યારે વાગ્યા છે સવારના 10:30. હજુ ભોજનશાળા ચાલુ થઈ નથી. તેનો સમય છે 11:30. તો આરામથી આપણે પહેલાં દર્શન કરીશું માતાજીના, ત્યારબાદ આપણે અન્ય ક્ષેત્રની અંદર જઈને ભોજન ગ્રહણ કરીશું. મેનુની અંદર આપણને શું જોવા મળે છે તે પણ તમને જાણવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતનો ઉપરની સાઈડ ઉપર શેડ બનેલો છે, જેથી કરીને ચોમાસાની અંદર અને ઉનાળાની અંદર ભાવિ ભક્તોને કોઈ પણ જાતની પ્રોબ્લેમ ન થાય. ચાલો બૂટ ચંપલ કરીશું અને આગળની સાઈડ ઉપર આપણે વધીશું.
પપ્પા તો હા ચંપલ પહેર લે.
જો તમે પ્રસાદી કરતા હોય તો બહારની સાઈડ ઉપર આવીને તમે નારિયેળ પણ વધારી શકશો. તો એક્ઝેક્ટ ગેટની બાજુની અંદર તમને આ પ્રસાદી વધારવા માટેનું સ્થાન જોવા મળશે. નીરવ ધર્મશાળા, તાલુકો Khambhat, મુકામ પોસ્ટ RALEJ. જય શિકોતરમાં. તો દોસ્તો, મંદિરને જ્યારે તમે બાજુની સાઈડ ઉપરથી જોશો તો તમને આ રીતનું દ્રશ્ય જોવા મળશે મંદિરનું. તો આજે છે રવિવાર અને ભાવિ ભક્તોની સંખ્યા તમને અહીંયા જોવા મળી રહી છે. તો દોસ્તો, આ છે મંદિરનું પ્રાંગણ અને પ્રાંગણની અંદર તમને વિશાળકાય લીમડાનું પણ વૃક્ષ જોવા મળવાનું છે, જ્યાં તમે બેસીને આરામથી લીમડાના છાયાનો અદ્ભુત આનંદ મેળવી શકશો. તો દોસ્તો, આ છે મંદિરનો પ્રાર્થના હોલ. આપણે ઊભા રહીને કાં તો આરામથી બેસીને આપણે હાથ જોડીને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરી શકીએ છીએ. તો ચાલો સાથે મળીને આપણે સિકોતેર માતાજીના દર્શન કરીશું અને બધા માટે મનોકામના પણ માંગીશું કે માતાજી બધાના જીવનની અંદર સુખ શાંતિમય બનાવી રાખે, બધાને પ્રગતિ પણ આપે. તો મંદિરનો ઘુમ્મટ તમને આ રીતનો કાચની જબરજસ્ત ડિઝાઇનથી બનેલો જોવા મળવાનો છે. તો આ છે મેન મંદિરનું શિખર. તેની ઉપર કલશ પણ તમને જોવા મળશે અને ધજા પણ લહેરાઈ રહી છે. તો તમને આ રીતના ત્રણ ઘુમ્મટ પણ બનેલા જોવા મળશે. એક્ઝેક્ટ મંદિરની સામેની સાઈડ ઉપર તમને અહીંયા વિશાળકાય શિવલિંગ પણ જોવા મળવાનું છે. તો જ્યારે તમે મંદિરની અંદર સાઈડ ઊભા હશો અને તમારે આ શિવલિંગ તરફ જવું હશે તો અહીંયાથી પણ રસ્તો બનેલો છે અને નીચેની સાઈડ ઉપરથી પણ રસ્તો બનેલો છે, જ્યાંથી પણ તમે જઈ શકશો. તો આપણે જઈશું અંદરની સાઈડ ઉપર.
તો આપણને અહીંયા આ શિવલિંગની નીચેની સાઈડ ઉપર ડોમેશ્વર મહાદેવ 12 જ્યોતિર્લિંગના પણ દર્શન થવાના છે. તો ચાલો અંદરની સાઈડ ઉપર આપણે પ્રવેશ કરીશું. તો આપણે મહાદેવજીના 12 જ્યોતિર્લિંગના દર્શન પણ એક જ જગ્યા ઉપર કરી લીધા છે. ચારે બાજુ તમને ગોલ ફરતે અન્ય દેવી દેવતાઓના પણ દર્શન થશે, સાથે ઋષિ મુનિઓના પણ આપણને દર્શન થશે.
હવે છે પણ દર્શન કરવા.
જય.
તો દોસ્તો, જો તમે રવિવારના દિવસે આવો તો તમારે આ મંદિરે 11 વાગતા પહેલાં આવી જવું, જેથી કરીને તમે અહીંયા માતાજીનો આરતી અને પ્રસાદી પણ ગ્રહણ અન્ન ક્ષેત્રની અંદર જઈ કરી શકશો.
તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી. આપણે આવ્યા RALEJ ગામ ખાતે અને મા સિકોતર માતાના દર્શન કર્યા અને ધન્યતા અનુભવી. સંપૂર્ણ ડિટેલ મેં તમારી સામે રાખી દીધી છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો તમે વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.